તબિયત પાણી કયો ઈ કયો?
તબિયતમાં રેડી જાય. હું રસ્તામાં જોઈ લાગી મોઢું ધોતા તમારા ભાઈની દુકાન.
વાહ, એવું છે એવું છે. કીધું આપણી પાણીપુરી આવી ગઈ, લાલભાઈની પાણીપુરી આવી ગઈ છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા સાત, સાડા આઠ થયા છે. નાસ્તા બાસ્તા કરીને તૈયાર કેપ્ટન થઈ ગયા છે. ઈ વરસાદ તે ઝરમર ઝરમર આવી રહ્યો છે.
Welcome to my new vlog દોસ્તો, તો અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છે ને? હું પણ મજામાં છું. તો જો અત્યારે હવાર હવારમાં આપણે નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે જવાનું છે આપણે દિયાલે. દિયાલે એટલા માટે જવાનું છે કે ભાઈબંધને થોડું કામ છે, તો કે મને કે ફટાફટ હાલની જઈને વી આવશું આગળ. તો ભાઈબંધ આવે છે તો એની એની હારે ફટાફટ આપણે દિયાલે જઈશું. દિયાલે જઈને પછી પાછા ઘરે આવીશ, ઘરે આવીશ ને પછી પાછા એક ભાઈબંધની સાથે જવાનું છે Bhavnagar. Bhavnagar એટલા માટે જવાનું છે કે ત્યાં રેકોર્ડિંગ કરવાનું છે એ ભાઈબંધનું. તો ક્યાં જવાનું છે, શું કરવા જવાનું છે, બધું કન્ટિન્યુ રહેજો, તમને મજા જ આવ્યા કરે. અને આપણે નાવા ધોવાનું બાકી છે, તો હાલો ફટાફટ આપણે નાહી નાખીએ અને પછી આપણે છે ને જઈ જ્યાં જવાનું છે ને. મારા મમ્મી તો જો અહીંયા છે ને માથું ઓળાવે છે અત્યારમાં અત્યારમાં. Good morning.
Good morning.
જો મારા મમ્મી તો છે ને અત્યારે અત્યારમાં કાચમાં જોઈને મસ્ત મસ્ત માથું ઓળાવે છે. તો હાલો આપણે ફટાફટ નીકળીએ દિયાલે. આપણે તો છે ને દિયાલથી નીકળી ગયા હતા ને અમારા સરકાર જુઓ મોવા જઈએ આવ્યા હતા, મોવા જઈને સીધા આવતા હતા. જય રામે રામ સરકાર.
રામે રામ ભાઈ, કેમ છે?
મજા મજા છે. કેદારનાથ બદ્રીનાથ ને ક્યાં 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 જઈ આવ્યા ભાઈ?
મોજે મોજ, રોજે રોજ.
તમારા પગ ક્યાં છે એ કયો પેલા.
બસ ભાઈ, તો હું નાનો છું યાર.
એવું છે તો ભાઈ જો બહુ મસ્ત મસ્ત જાત્રા કરી આવ્યા આગા આગા. અને બાકી તો તબિયત પાણી કયો ઈ કયો?
તબિયતમાં રેડી જાય. હું રસ્તામાં જોઈ લાગી મોઢું ધોતા તમારા ભાઈની દુકાન.
વાહ, એવું છે એવું છે. તો ભાઈ ભાઈ ગયેલા હતા મોવા અને અમે દિયાલથી એમના ગામથી અમારા ગામ જતા હતા. મેં કીધું ભાઈને મેં ફોન કર્યો.
ભાઈનો ફોન આવ્યો, મેં કીધું બસ રસ્તામાં ઊભા છે, તમે આવો ફટાફટ, નકર અમે ઘેરે વ્યા જાવ.
હા એવું છે તે. શું છે બાકી તબિયત બાકી બોલો?
બાકી મજામાં. પીવું ને ઠંડુ?
હા નહીં હો, ઠંડુ કાંઈ નહીં હો ભાઈ.
કેમ તો અહીંયા ચા નથી મળતો યાર, અમારા ગામમાં ચાની દુકાન નથી.
આ આ તમે શું કહેવાય બે રીતે જો સા પીને આવ્યા છે, તમારા ગામમાં જ પીધી તે પાછી હો.
તો તમે ત્યાં ગયેલા હોય ને દુકાન થોડી છે અમારી ઘેરે તો.
હા અમે છે ને તમારા ગામમાં સા પીધી હતી. ભાઈનું છે ને પાર્સલ, આ ભાઈનું છે ને પાર્સલ બદલવાનું હતું, તે ફટાફટ મને કે હાલો કાંઈ કે જઈને વી આવીએ. એટલે તમારા ગામમાં આવીને હતું ફોન કર્યો છે અને કાચ તો નક્કી નહોતું કાંઈ.
કાંઈ વાંધો નહીં, ભેગા થઈ ગયા ને, કાંઈ વાંધો નહીં, હાલો.
ભેગા થઈ ગયા. ભાઈ સોડા લીધી, સોડા પીને પછી નીકળી ફટાફટ. કા
હા, સોડા પીજો પછી ભાગી ફટાફટ, મોડું થઈ ગયું છે.
હા યાર મોડું થઈ ગયું ઘણું બધું, તો બહાર જવાનું છે પાછું. તો ભાઈની થાય સોડા બોડા પીને પછી નીકળીએ. તો આપણે રસ્તામાં જતા જતા દિયાલથી નીકળી ગયા છીએ ને હવે લોકેશન બહુ સારું ભળાઈ ગયા. તમે કીધું છે ને અહીંયા થોડુંક એકાદી બે રીલ કરી નાખી, બહુ મસ્ત રીલ બને એવું છે. તો અહીંયા જો પવન ચક્કી હતી અને રીલ પણ બહુ મસ્ત મસ્ત બને એવી હતી. મેં કીધું અમે બે છે ને રીલ થોડીક તો બનાવી નાખી. કા ધવલભાઈ?
હા, રીલ બનાવી લીધી છે મુકેશભાઈ કમ્પ્લેટ. મેં ઉતારી દો પણ મેં બનાવી.
હા હા ભાઈ ઉતારેલી છે.
હા, તો વાંધો નહીં.
તો કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે નીકળીએ, બહુ મોડું થઈ ગયું છે.
પાર્સલ લઈ લેજો લા, ભૂલતો નહીં પાર્સલ.
પાર્સલ હવે આપણે નહીં લેવો ભાઈ, તમે લઈ લેજો.
એ ભાઈ, એ પાર્સલ હેઠો એટલે પાર્સલ હેઠો ધક્કા
આપણે કાંઈ નહીં લેવું એ મારે કાંઈ એવું કઈ ધંધી ના.
એ મારા ધંધીના કરવા જ દે ભાઈ હો. એટલે એમ નહીં, એટલે તમારા પાર્સલ ઢહડવા આયેલા, અમે તમારી હારે આવીએ.
તો હું જાઉં તો હું જાઉં તો હું જાઉં નહીં તો હું જાઉં.
એલા
હેલો ભાઈ, રેવા ગયો.
એમ નહીં, આપણી પાસે પાર્સલ ઢહડ આવે. હું ગાડી હાકું, તમે લઈ લો.
હશે એલા ભાઈ, લઈ ગયો ને હશે ભાઈ. એલા ભાઈ, બંધ કરી દો ભાઈ, બંધ કરીને પછી લઈ.
ગાડી મારે હાંકવાની છે ને પાર્સલ એને લેવાની. આપણે આવી ગયા છીએ દોસ્તો દિયાલેથી. કાંઈ કામ નહોતું પણ થોડુંક એવું કામ હતું કે નાનું એવું પાર્સલ બદલાવાનું હતું, એટલે પાર્સલ બદલાવીને ફટાફટ આવી ગયા. ભાઈબંધનો ફોન આવ્યો હતો મને કે હાલ ફટાફટ જઈને વી આવીએ કે આપણે દિયાલે જવાનું છે. તો જઈને વી આવ્યા છે અને હજી નાવા ધોવાનું તો બાકી હતું, તો ફટાફટ જઈને વી આવ્યા છે. નીકળવાનું છે આપણે Bhavnagar પાછું. તો હાલો ફટાફટ આપણે નાહી ધોઈને સીધા Bhavnagar નીકળી, કારણ કે ત્યાં એક ભાઈબંધ વાટે છે, એમનો ફોન આવી ગયો છે મને કે હાલ ફટાફટ નીકળવાનું છે, એટલે મોડું થઈ જાય, આપણે જવાનું છે સ્ટુડિયો. તો હાલો ફટાફટ હું નાહી નાખું. તો આપણે રેડી થઈ ગયા છીએ દોસ્તો, નાઇન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે નીકળવાનું છે સીધું આપણે Bhavnagar, કારણ કે Bhavnagar ભાઈબંધનું recording છે. recording પાછું કેવી રીતે કરવાનું છે, કોણ છે, એવી રીતનું છે બધું. તો Bhavnagar નીકળવાનું છે આપણે ફટાફટ. તો રેડી થઈ ગયા છીએ. તો અત્યારે આપણી પાસે ટાઈમ નથી, ફટાફટ આપણે નીકળવાનું છે, પાછું સાંજે ઘરે આવવાનું હોય ને. આ ભાઈ નહીં ક્યાં આવે,
મેરી ગર્લ મારે આવું. મારે Bhavnagar, મેં Bhavnagar આવે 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 આવે.
નહીં આવે, નો આવી, આવીંગ નો આવીંગ. તો હજો મિલુભાઈ બેઠા છે. ગુડ મોર્નિંગ ભાઈ.
Good night.
Good morning.
મારે સુવા જવાનું છે.
હુવા જવાનું છે. તો જો ભાઈ આ તો છે ને અત્યારમાં અત્યારમાં છે ને મીંદડીના, હા હા અત્યારે રમાડે છે બેઠો બેઠો
આ આ હુજ્જી, આ ગુડ નાઇટ કહી દે, આ ગુડ નાઇટ કહી દે. હેલો, હા ગુડ નાઇટ.
બેઠો બેઠો રમાડાશો.
એ રમાડતો ને
એ હોઈ ગઈ છે, ખવડાવી પીવરાવીને એને જો અત્યારમાં હુવરાવી દીધી.
હુવા લાવી દો. મેં તેરડી આમ ગુરુ માંથી મૂકી છે, હું હું આવ્યો હવે.
હે એમ કરવાનું છે.
હા સમજાઈ ગયું.
વાહ ભાઈ વાહ, ભાઈને એવી રીતનું છે કામ. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો તો મેં નીકળું છું, બાય બાય.
મેં તારો છું.
ચાલો ફટાફટ આપણે નીકળીએ Bhavnagar. આવી ગયા છીએ દોસ્તો તો સ્ટુડિયો આપણે, અને આજે છે અમારું ફાઇનલ અમારા લાલભાઈનું recording છે. તો એવો લાલભાઈ તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આગળ હમણાં વારો આવે એટલે અંદર જઈએ કાલે.
હમ
હા બહુ મસ્ત મસ્ત ભાઈનું recording છે આજે. એનું છે લાલ?
રામાપીર.
હા રામાપીરનું ભાઈને આજે recording કરવાનું છે. અજયભાઈના સ્ટુડિયો આપણે જો આવી ગયા. અજયભાઈ કંઈક કામમાં છે અત્યારે, આગળ પણ શું કહેવાય શરૂ થાય એટલે આપણે તમને બતાવીએ કેવી રીતનું બધું છે. બાકી તો જો આવી રીતનું છે. ઘણી વાર આવીએ તમને બતાવેલો છે સ્ટુડિયો, તો પહેલી વાર નથી આ, અમે તો ઘણી વાર આ સ્ટુડિયો આવીએ છીએ, તમને બતાવીએ છીએ, એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં, આગળ શરૂ થાય ભાઈને એટલે દેખાડીએ.
મુખે મલકતી હાલતી જાગુન હાલ સટકતી ચાલ એડે જાગ પાતળી હાલે હલકે ઉતાવળી હાલે. એ જાગલ તારી વાત વખાણું કે તારા કીધેલા બોલ, અરર તારા કીધેલા બોલ આવે કોઈ મારી તોલે જાગુ તારા થાય ના બોલે.
તો આપણું જો રેકોર્ડિંગ તો બધું પૂરું થઈ ગયું છે, લાલભાઈનું પૂરું થઈ ગયું છે અને બહુ સુપર ડુપર એવા કલાકાર અમારા મિલનભાઈ ભરવાડ અહીંયા આવેલા છે. એમના બહુ જોરદાર ગીત રહેલા છે સુપર ડુપર ભાઈને. તો ભાઈ કેમ છો, મોજમાં? વાહ. તો ભાઈને ગીત તમને જોયું હોય તો કદાચ જાગલને ઝાકારો ન હોય, એમનું યુટ્યુબ ચેનલમાં આવેલું છે ને બહુ ધૂમ મચાવી છે ગીતે. તો અજયભાઈના સ્ટુડિયો જોવે, મહેમાન બન્યા છે. કાં અજયભાઈ?
હા હો ભાઈ, મિલનભાઈ આવ્યા છે આજે મુલાકાત લેવા.
હા હા, એમ મુલાકાત લેવા આવ્યા એટલે બહુ આનંદ થયો હશે. અજયભાઈને આનંદ થયો અને અમને આનંદ થયો છે. અને એમની સાથે એમના મિત્રો ઘણા આવેલા છે. જુઓ આ એમના બધા મિત્રો છે અને આ બાજુ તે ઘણા બધા મિત્રો બેઠેલા છે. તો કાંઈ વાંધો નહીં અજયભાઈ, અમે હવે રજા લઈ છીએ, સમય ઘણો થઈ ગયો છે.
હા ભાઈ, જય માતાજી.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ મિલનભાઈ, તો આપણે ઘરે જઈએ છીએ ને થોડીક છે ને થોડીક એવી પાણીપુરી ખાઈ લઈએ અને પછી પાછા નીકળીએ. જો આપણી પાણીપુરી આવી ગઈ, લાલભાઈની પાણીપુરી આવી ગઈ છે. કાં લાલા?
હમ
તો આવી રીતનું છે. જો પાણી પાણીપુરી ખાઈને અને પછી નીકળીએ, ઘણું મોડું થઈ ગયું છે. તો આપણે તળાજા ઉતરી ગયા છે ને ભાઈને છે ને તળાજા ઉતારવાના છે. જુઓ કાં ભાઈ, તો હવે આવજો, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે મળ્યા પાછા.
હમ પેલા થૂકેલું નકર દિલ લગી જેવી થાય.
હા ના, એની જેવું થાય પાછું. દિલ લગી મને બે ચાર જણા કે દિલ લગી એટલે હું કે ભાઈ એ તો મારે પૂછવું પડશે.
દિલ લગી એટલે નાના છોકરાને ખાવાની વસ્તુ આવે, ગળી હોપારી એટલે કે દિલ લગી.
ને એવું છે. હા એવું છે.
અને હારું મુકેશભાઈ, ફરી વાર તળાજા પધારો.
હા તો મળ્યા.
અને આપણે તો બે બાર વારંવાર મળતા જ રહીશું.
ના હા. અને આ શું છે આપણે એબલ વાળાનું?
એ ભલવાળાનું પૂતળું જેમનું તળાજાના રાજ,
વાહ ભાઈ વાહ. તો આ જો આપણે એબલ વાળાનું પૂતળું છે, તળાજાના રાજા એબલ વાળાના.
તળાજાના રાજા અમારે
આ એબલ દ્વાર આપણે કહેવાય છે. જુઓ તમે આ જુઓ ને તો મસ્તીનો એબલ દ્વાર છે અહીંયા. કાંઈ વાંધો નહીં દોસ્તો, ભાઈ લાલભાઈને આપણે અહીંયા ઉતાર નાખે છે ને આપણે સીધા જઈએ છીએ ઘરે. મોડું થઈ ગયું છે, વાગી ગયા છે અત્યારે કેટલા વાગી ગયા છે જુઓ, સાત વાગી ગયા છે, સાત ને નવ થઈ ગઈ છે. તો મોડું થઈ ગયું છે ને આપણે જઈએ સીધા ઘરે. આપણે વીએફસી દોસ્તો જો Bhavnagar થી અને Bhavnagar થી આવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે રસ્તામાં જન થોડુંક અંધારું થઈ ગયું હતું, કારણ કે સાત વાગ્યે સાડા સાતે તો હું તળાજા પહોંચ્યો હતો. તો જો જમી કાઢવીને રેડી થઈ ગયા છો, જમી તો કાઢવી લીધો છો, પણ અહીં જો આવડે હુએ હોઈ ગયા જો તો ખરા, મિલું ઊંઘી ગયો અને આ હુવામાં તૈયારીમાં છે. તો એવું હતું બધું, કારણ કે સવારનું આજ બધું બહાર હતું કામકાજ, કારણ કે દિયાલ ગયેલો હતો, ત્યાંથી પછી પાછો Bhavnagar ગયો. તો Bhavnagar થી આવીને પછી તમને ખબર છે કે આપણે રેકોર્ડિંગનું કામ હતું થોડુંક, તો ના ગયેલો હતો. તો અત્યારે થાકી ગયો છું ને એડિટિંગ એ થોડુંક બાકી છે, કરવાનું બાકી છે. તો એવું બધું છે દોસ્તો. તો કાંઈ વાંધો નહીં, આશા કરું છે કે વ્લોગ ગમ્યો છે, લાઈક શેર સબસ્ક્રાઈબ અને ફોલો યાર કરી લેજો, અને નવા હોય તો કોમેન્ટ કરવા ન ભૂલતા ને સબસ્ક્રાઈબ કરી લેજો યાર. તો મળીશું એવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.